ત્યાં બે પાછા જો, મને ખબર હતી. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશે. તો આજે આપણું કંઈક નવું સવાર થઈ ગયું છે ગામડે, તમે જોઈ શકો છો. આ ઓલું નીકળ્યું હું બાબા, મેઘધનુષ નીકળ્યું. હા, શું છે? તમે જોઈ શકો છો, ઝાકળ આવે છે, મેઘધનુષ જેવું કંઈક નીકળ્યું છે. એ તો કહું ઝાકળિયા કે હું. તો આજે છે ધૂળેટી. કાલે અમે સાંજે આવી ગયા હતા ગામડે ને મારા તરફથી તમને બધાને હેપી ધૂળેટી. તો અત્યારે આપણે કંઈક સવારમાં ઉઠીને નાસ્તો બાસ્તો કર્યો, હજી માન માન હજી ઉઠ્યા છીએ. તો જો અત્યારે અમારી સાથે બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે હજી મોટા બાપુજીને ઘરે હોળી રમવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો. ફેમિલી, અત્યારે હું જાઉં છું મારા મોટા બાપુજીની ઘરે અને કલર બલર કાંઈ છે નહીં અત્યારે, હું લઈને કાંઈ આવી નથી. ત્યાં જઈને જોઈએ હવે કઈ રીતની હોળી રમીએ, કાં આપણો વારો ચડી જાય ને કાં એનો વારો ચડી જાય. હવે જાય છીએ.
હે, હવે હું તને એવું કરી નાખું ને.
ખોલતા નહીં આખું.
જો આ ભાઈને છે ને નીંદરમાં રોડી નાખ્યા હે, આંખો ખોલી નથી. આ નેહા છે, ઈ નેહાના કામ હા બધા.
હાલો હવે ઉઠો, થઈ ગઈ હોળી.
આંખો ખોલતો નહીં. જો આ બેનને છે ને રંગી નાખ્યા હે,
હેપી હોળી.
જો જો
થઈ ગઈ હોળી પપ્પા આયા.
શરદનો વારો આવી ગયો હે પોતાનો. આ નેહાને શરદ કેમ મૂકી દીધી? નેહાન લ્યો હવે.
ફેમિલી, અમારી હોળી થઈ ગઈ છે ફાઇનલી. આપણે અહીંયા આવીને બધાને રંગી નાખ્યા એના ને એના કંકુએ. તો જો આવી રીતનું હતું અમારે બધું.
મૂર્તિનો કાચ નાખો બે ભાઈને રોટલો બંધ થઈ ગયો.
ક્યાંક માટલું ફૂટી
રંગવું, રંગવું એને. રાતું રંગીએ ક્યાં હું કાં દઈ દે કાકા ના રંગીએ.
આ અમારી હોળી.
કોઈનું છે એવું કરીને બેઠે છો.
અમારા બધાને હોળી થઈ ગઈ છે હવે. એ પપ્પા, આ તો વાંથી ગાથ્યું.
આને પણ મોઢું તો ધોઈ નાખજો, પછી પાછી ભૂંજી નાખજો.
હાલે.
આખી આખા ઊભી થઈને કરી દીધી નેહા.
ભાઈ હવે એ હારું થયું.
એમ તમે બે થયા એમ નો હાલે.
એ તો બે ત્યારે જ થાય.
ઉડાડો, હજી એક ડોલ ઉડાડો, હજી એક ડોલ ઉડાડો, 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 ઉડાડો.
મોટો મોટો થઈ જાય છે.
નેહા બેન ને હે ને હાવ રેડી કરી દીધા છે.
બે માણે
હા.
લેતા આવો ડોલ.
લે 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 લે.
આમાં ઊભા થઈ હો, આ ઊભા થઈ.
રહી રહી બોડી રહી.
ઓલી જ રે મજા કા.
આવી નતા.
પાણી નતા રે.
તો ફેમિલી, આપણે આવી ગયા છીએ રમીન પાછા ઘરે. હજી કાંઈ નક્કી નથી, ચંદ્રેશની આવશે પછી પાછું રમવાનું થાય. ત્યાંથી તો આખા ભીના થઈ ગયા હતા, તો પરિયાભાઈના કપડાં પહેરી લીધા. અત્યારે મેં હું થઈને ગઈ હતી ને હું થઈને આવી, આવું છે જ બધું. હજી ચંદ્રેશની આવે ત્યાં રમવાનું બાકી જ છે. હજી આપણે જવાનું અકીભાઈને ઘરે, એને એને રમવા માટે, મારા મામાના છોકરો. તો બ્લોગમાં બન્યા રહેજો. મારી હોળી આવી ગઈ ઘેરે, જોવો તો.
મોબાઈલ છે ઘરે, મોબાઈલ બે મોબાઈલ પાવર પડે છે, મારે કઈ નથી.
એ નાખ્યું. નાખ નાખ, તમ તારે આજે કાંઈ ના હોય, નાખ દે, નાખ દે. આ મમ્મી કી જાય તમને બેયને. મમ્મી પલાર નાખ્યું આ બે. આ વિશુ.
મેં તાર મોદડીમાં કરી ગઈ.
હાય હાય વિશુ,
વિશુ આપણે
આ તો વિશુ, તાર ફુગા ક્યાં?
હોળી રમે છે.
માર તાર મમ્મીને, માર તાર મમ્મીને ઉપાડીને એક માર માર.
આ બાજુ.
આવી હોળી હોય કઈ પાણી વાળી?
પાણી વાળી જ હોય.
નાખો કલર, જાવો ન જોઈ.
તાઈ લા પણ રેવા.
માર વિશુ તાર પપ્પાને, માર વિશુ, વિશુ માર તાર પપ્પાને. એ છોકરાના ફુગા હાવ લઈ લ્યો તો એ તો ગયો. એ કે આ બે જો પડશે.
એ મારે તો ફેમિલી આવી હોળી હજી પૂઈગા છે તો આવતા ફેરવે ને બસ.
આને નળ બટકાઈ નાખ્યો.
તો આવી રીતનું છે. મારા પપ્પા જો માં હોળી રમે, જોયું?
એ ભીમ માયા જ કરે નળ બટકી.
અહીંયા બધું સાફ સફાઈ હાલે છે. અહીંયા બધું ધોયું કર્યું મારી મમ્મી, અહીંયા પપ્પા સાફ કરે છે. અમે અહીંયા બધા હોળી રમીએ છીએ. તા વિશુભાઈ આવ્યા તૈયાર થઈને. દાંત કાઢ, દાંત કાઢ. તા પપ્પા તારા ફુગા ફોડી નાખ્યા.
ફુગા છે આને ફોડી નાખ્યા.
હા યા,
કેને ફોડી નાખ્યા?
તારે કપડા બદલાય તો બદલાઈ લેજે, નકર આખી રોરી નાખી, આખો ભીનો કરી નાખી ભીનો.
ના હો, ખોટા પૈસા ના.
બટકું ભર્યું મમ્મી આની. તું કલર લાવી? ઓ એ, આ તો કલર લાવી છે. ઓ એ, ઓ એ, હેપી હોલી વિશુ, હેપી હોલી. ના ના,
એવું ના ના, આ લઈ લે, આમ કરીને આમ લઈ લેવાય, જામ તારે લઈ લેવાય.
અડતો નહીં.
આમ
બુવાન લગા દે.
Happy Holi, Happy Holi.
Happy Holi. કર દે હવે
બુવાને હો.
બુવાન કર દે. વિશુ આયા એ
Happy Holi, happy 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 Holi.
લાય હવે તારો વારો. આમ રે.
જીરીક
હેપી હોલી, હેપી હોલી.
બાને હો થોડું
એ બાપા,
નથી બહાર કરવી. હેપી હોલી.
વિશુ વિશુ દાંત કઈ મસ્તી ને કરી નાખ્યું. હા, એ કે તાર સ્વેટર એમ કે મમ્મી.
મૂકી દે, હાલ હવે. મને મોટા
ગામ ને રખડે.
વિશે હેપી હોલી થઈ ગઈ.
હેપી હોલી.
અરે પકડ
તાર દાદા લગી જાય વિશુ કલર જાય.
લઈ તો લઈ લઈ.
એ આગળ હેપી હોલી કા.
અરે હેપી હોલી કાઢી.
મારી મમ્મી જાય છે પપ્પાને લગાવવા.
હા, પકડી જાય.
એ કે આગળ હેપી હોલી કા. એ વિશુ મને નો હોય.
હા, તો અહીંયા ના અહીંયા.
હેપી હોલી. આવડા મને ભરે આય. આવડા હું આ વિડીયો શૂટ કરું તો આયા મને ભરવા માંડ્યું. હેપી હોલી.
બસ થોડું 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 દીકું ઢોળાઈ ગયું.
ઓય ઓય ઓય, અમારા બેયનો પ્રેમ જોયો? અમારો બેયનો પ્રેમ બહુ ઉભરાઈ જાય. ઓ ઓ ઓ,
આને તો સારું આયલું.
હોળી એવી શું તારે તો? હું એક જ, હું એક જ. ઓ ઓ
બુઆ દીકરો, બુઆ દીકરો ખવડાવી.
ઈ જો બસ હો વિશુ, આમ તો તોય એક નહીં થઈને મને આટલી ભરી મૂકી. બસ હવે કામમાં આવી ગઈ. ઉઠા ભલે હાલો દાદા પા ઉભા રહેજો, હું આવું. સંપલ મળતા નથી. દાંત કાઢમાં ગુની.
આ દાદા ભરી જાય.
એને તે ભાઈ મીઠા મને મને ભાઈ મીઠા એટલે હું તમને મને ભાઈ મીઠા.
કેની માથે નાખ્યો ટકાઓ?
અહીંયા હાલો ભાઈ.
ઈસુ એલા એલા હવે ભરી મૂકો. હવે પપ્પાનો વારો આવ્યો.
માર ખાઈશ તું, તને એક તો કઈ કઈ ન વાગું નકર મોઢ.
એ એ એ ભરો એને, ભરો એ છોકરાને, ભરી મૂકો, ભરી મૂકો આ છોકરાને.
ભરે તો. ભરે તો તું.
એ
એ માથા ન હોય, માથું માર ન પડાવે. હવે
યા કોટરે રોલવા જાય ને યા મમ્મી રહી ગયા હાવ બેન ભાઈ ન્યા જોતો આ હાઈ આઈ ને વઈ હવે એનો શું ફાયદો લે.
ગયો મોઢામાં. અરે મને ન હોય દીકરા, તે તો મને બહુ રહી ગઈ.
એટલે આ પણ આ તો ખબર વગરના રંગી લે. તને કઈ ખબર ન પડી.
તને કઈ ખબર જ ન પડી. વાંથી રંગીન વહી ગઈ, તને આમાં બધે નાખીને.
ગાગર બોલે છે, દાદા રાઈ નાખશે પાછું.
બાને જોઈજે, આગી રહેજે, ગાગર માથે નાખ દે નહીં, જોઈજે માથે નાખ દે નહીં, એનું ભલું પૂછે.
ના ગાગર.
હેપી હોલી કહી દે બધાયને. હા હા કેતા લગાવ દે બુઆને, લગાવ દે. હાલો પતલું થાય, ખખરી નહીં હાથ. તો આવી રીતની હે ભાઈ અમારી કઈક હોળી. કા ગાંગુલી, હું કે
હમ. હોળી.
ઘરના ને ઘરના. અત્યારે લગી એમ ત્રણ બેઠા હતા, આવ્યા પછી હોળી ઉજવી નાખી. ઘરી ગયો મોઢામાં.
તે ખરે જ ને.
હું તો આગળ ના આવે કોઈ કે લુગડા લઈ લે.
મેં તો એક જોડી તો બગાડ નાખ્યા. અમે તો અમે પાછા આવી ગયા છે હોકારીમાંથી ફૂગા ભરી નહીં હોય. હાથમાં લાવી ફુગ્ગો મારો મોટો.
પણ ન્યાય છે તો ને અંદર એ.
3, 4, 5, 6.
એક તો મારવા જ દેવો પડશે.
હા
દઈ દે મિત્તલ, માર.
હા, હવે હજી આગળ જ કપડા
એમ નો હાલે. મેં ના પાડી હતી તમને, નાતા નહીં, મેં કીધું તું. આને મને નહીં, માર પાસે નો આવો, માર પાસે નો આવો.
પકડી પકડી
મિત્તલ ચંદ્રેશ ને ઉપાડવા.
કાકા નો
તો મારી ગયા.
હાથ
ખુલ્લા દડો દે.
ઓય.
તમને ઉડાડ્યું, મને ઉડાડ્યું, એ ખબર ન પડી.
તને ઉડાડી, મને થોડા ઉડાડે કાંઈ. કાકાને આવે કાકાને આવે.
હે, આવશે હમણાં નાઈ નાવાનું તૈયારી કરે.
આખું રાખ છે, થોડુંક રાખ. જાય નહીં. ટી શર્ટ ખાલી
અત્યારે વાત કરે ઓલું.
વાહેથી લગાડ દે.
તો ભલે ને કરે.
હેપી હોલી.
ઓલી હારી એલી ખબરમાં ઉતર તો હોળી આવી ગઈ.
હેપી હોલી.
હું તો રાંધવા બેઠા છે.
સ્પેશિયલ ભૂકા ભરીને આવ્યા હતા હું?
ઉભા રે, હું એ બાજુ વહી આવું.
સ્પેશિયલ ભૂકા ભરીને આવ્યા.
નકર આમાં બધું
રોટલા ભરી મૂકશો.
આ ઉપર એપી વાળી.
ચાલો.
Happy Holi. Happy Holi.
લાવો તો ક્યાં ગયા લાલાભાઈ?
વયા ગયા એમાં ગાડી લઈને.
આ હારું.
મારે
ઓય, એ તને કહું નેહા, એન દોસ્તાર આવે છે.
આ એ આ એ
હવે પાછી બગડાટી બોલાવી. મારા મોટા ભાઈ પાછા, મારા મોટા બા ઘર લેવા ગયા, પાછાથી બગડાટી બોલાવી. લાલાભાઈ છે ને ભરીને વયા ગયા હે મને પાછા. આવે ને ચાલુ વિડીયો કોલે ભરીને વયા ગયા હે.
દોસ્તારો આવે છે પિયાવા વાળા.
હે
એન દોસ્તારો આવે છે પિયાવા વાળા.
કે કેના વાળા
બી આવાથી
પિયાવાથી.
પ્યાવાથી હું તો પીવા વાળા.
હા, એન દોસ્તારો આવે છે. એટલે ગયા છે, ઈ નકર તો ઈ નીકળે એમ નથી તને.
ઈ ગમે એમ કરે, હું ભરાઈ મારા માથા ફૂગો માર્યો છે એને.
આપણે સાઈડ.
આપણે
એ કામ કામ નથી પડે.
એ સને ઠામડા પલ્લી જાય.
માથા માર લેતા નહીં, એકા બીજા આંડો માથા માર લેતા નહીં. બસ ચંદા બસ, આ ટાંકી ખાલી થઈ જાય બાપા.
કંકુ ક્યાં ને?
હે?
કંકુ ક્યાં?
એ અમારી આમ તો આને તો હોળી કરી બરાબર.
બે ભોગામી છે બાપા.
હા, દેર બોજાયની હોળી હે કે હોળી? પ્રેમથી બે ભાઈ પ્રેમ જાજો રહ્યો ને.
બસ હવે. મહાદેવ મહાદેવ.
આ બાજુ જે હેઠળ બધી બત્તી હોય, ઉપલી બત્તી કઈ ઉપલી આની કરી સાફ પાડી ઓલી ઉપરથી.
ઉપરની ચાપ ચાલુ કરો ક્યાંક.
વાહ વાહ, લાઈટ અધેર અધેર બોર્ડ છે અહીંયા. બસ.
હેપી હોલી. હાલો હાલો, ઉઠો ઉઠો.
ઉઠાડી ઉઠાડીને બધાયને હેપી હોળી, હેપી હોળી.
મેં કીધું હાલો હોળી મનાવતા આવીએ, નકર નહીં ઉઠે. તો ફેમિલી, આપણે રમીને આવી ગયા છીએ ઘરે અને હવે ફાઇનલી હવે નાઈ નાખશું, કારણ કે બહુ થઈ ગયું, હવે રમાઈ ગયું. તો જો મિત્તલ જાય છે નાવા, પછી હું જાઉં, પછી ફ્રેશ થઈને તમને મળીએ ડાયરેક્ટ પછી. તો ફેમિલી, અત્યારે હે ને હવે જઈએ છીએ ઘરે. અત્યારે વાગી ગયા છે 5 અને અત્યારે અમે ઘર બાજુ નીકળી જઈએ છીએ. તો તમને આજે અમારે હોળીનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.